હાલો, સંખ્યા જ્ઞાન એકમ, બરાબર? આનું રિવિઝન આપણે કરવાનું છે ને રિવિઝનમાં તમને કેટલી સંખ્યા આવડે છે, બરાબર? એ હું અહીંથી જેને નામ બોલીને કહું અથવા એને ઈશારો કરું એને મને જવાબ આપવાના છે સંખ્યા જ્ઞાનના, બરાબર? કે આની કેટલી અંકમાં અને શબ્દોમાં તમે સંખ્યા તો ભણ્યા જ હશો, બરાબર? ચલો, પેલી સંખ્યા છે, અંગ્રેજીમાં જ લખું ને, આને કેટલા કહેવાય? જેને આવડે એ મને જવાબ આપો. કૃષ્ણા, જાહ્નવી, સંજના, 87. કેટલા છે? 87, બરાબર? હાલો, એના પછી એક સંખ્યા લખું. આ કેટલી છે? અસ્મિતા, 95. કેટલા છે? 95, બરાબર? આ થોડાક સહેલા છે, આવડી જાય એવા છે, પણ ધીરે ધીરે હવે હજારોમાં ને જેમ જેમ સંખ્યા આવડે ને, સંખ્યા આવશે ને એમ તમને થોડુંક ડિફિકલ્ટ લાગશે, બરાબર? હવે 100 સુધી તો લગભગ બધાને આવડતા હોય, બરાબર? પણ તોય આપણે સાદા એવા જોઈ લઈએ, સાદા એવા જોઈ લઈએ, બરાબર? એમાં કેવું છે કે આમાં ઘણા વિદ્યાર્થી એવા હોય કે એને ડાઉટફુલ હોય. તક્ષ કેટલા છે? 27, બરાબર? 27. પછી એના પછી હાલો, આને કેટલા કહેવાય? ક્રિનલ, અસ્મિતા. જો ઘણા એવા વિદ્યાર્થીઓ છે હજી એને સંખ્યા જ્ઞાન છે ને આ પણ નથી આવડતું. ક્રિનલ 8 છે, યસ. ચોકડો ને આઠડો. સ્વાતિ, હા, 88, નોટ 88. પ્રિયાંશી 48. કેટલા છે? 48 નહીં હો, 48. શું છે? 48. ઘણા છોકરાઓ 48 બોલે, બોલતા હોય ભલે, પણ લખવાનું તમારે જે પ્રમાણે 48 હોય ને એ લખવાનું. હાલો, એના પછી આ કેટલા છે? સ્વાતિ, પ્રતીક, 29. કેમ લખાય? 29, બરાબર? હાલો, એ સિવાય થોડાક સંખ્યા લખી નાખું, પછી આપણે ફટાફટ જોઈ લઈએ. 79 89 39. આ તમે મગજમાં ગોઠવતા જજો, હું હમણાં પૂછી તમને, બરાબર? 39, પછી 49, પછી લખીએ 101, 145, 148, 138, 111, 105, 177, 171, આને તમારે ફટાફટ તૈયારીમાં રહેજો હો, ગમે એને પૂછે. અત્યારે લખવાની જરૂર નથી, ખાલી તમારે જવાબ આપવાના છે. મોટી સંખ્યા લખો ને ત્યારે લખવાનું તમારે, અને લખવું હોય તો લખતા જાઓ, મારી સાથે લખતા જાઓ. હાલો, એના પછી, હા, લખતા જ જાઓ. એના પછી 188, 128, 117, 119, 123, 122, 1 2 129, 131, પછી 161, 167, 181, 144, 147, 146, 166, 168. ચલો નેક્સ્ટ, એના પછી પેલું આપણે જોયું 87, 95, 27, 48, 29. એના પછી કેટલું છે આ? 79. કેટલા છે? 79, બરાબર, 79. પછી આ કેટલા છે જાનવી? 89. કેટલા છે? 89, બરાબર. એના પછી આ કેટલા છે? 39. 39 છે. કેટલા છે? ત્રગડે નવડે 39, બરાબર. એના પછી ચોગડે નવડે કેટલા થાય? 49. કેટલા થાય? 49, બરાબર. ચલો, એના પછી આ કેટલા છે? 101 એટલે ક્રિનલ 101. કેટલા છે? 101, બરાબર, 101. આ એક એ છે 101.
એના પછી 145 કેટલા થાય? નોટ 105. 145 કેટલા છે? 145, બરાબર? 145. હાલો, એના પછી 148 કેટલા છે? કેયુર? 148. કેટલા છે? 148. કેટલા છે? 148. સમજાય છે? એના પછી 138 કેટલા થાય? 138. અસ્મિતા, જોજી નથી આવડતું અહીંયા હો કેટલા વિદ્યાર્થીઓ. 138. Sanjana, Krishna, 138. Krishna, 138 કેટલા થાય? 138. સરસ. 138, 138. 111, 111 કેટલા થાય? 111, 111. પછી 105 કેટલા થાય? 105. કેટલા થાય? 105. પછી 177 કેટલા થાય? 177 ને? 77, 177, બરાબર? ઘણી રીતે આપણે એવી રીતે 77 બોલતા હોય, બરાબર? 177. 171, 171. Swati, Krinal, Asmita, 171. 171 કેટલા છે? 171 પણ થાય અને 71 પણ થાય, બરાબર? 171. ઘણી વખત તમે 71 પણ વાંચતા હશો, બરાબર? 171. 188, 188. કેયુર? 188, 188, બરાબર? 188. પછી 1128, 128 હો. આ 88 છે ને 28 છે, બરાબર? 28, 128. પછી 117, 117, બરાબર છે, 117. પછી 119, 119 કેટલા છે? 119. એના પછી 123, 123, 123. એના પછી 122, 122, 122, 122. 129, 129, બરાબર? 129. 131, 131, 131, 131, બરાબર? નેક્સ્ટ, એના પછી જાહ્નવી, 161 કેટલા છે? 161.
એના પછી 167, 167. જો આ તમને આવડી જાય ને તો તમે પાક્કા તમને સંખ્યા આવડે છે. અસ્મિતા,
167.
167. કેટલા છે? 67 હો. 181,
181.
181, બરાબર. પછી 144, 144, 144, 144, બરાબર, 144 અથવા 44. 147, 147. એના પછી નેક્સ્ટ 146, 146, 146. 166, 166, બરાબર. નેક્સ્ટ 168, 168. અહીંયા સુધી હતી 1થી લઈને 100 એટલે કે 200 સુધીની સંખ્યાઓ કે જે આપણે અહીંયા સંખ્યા જ્ઞાન જોઈએ છે, બરાબર. હજી પણ ઘણી એવી સંખ્યા છે કે જે 201, 203, 202, 203ની અહીંયાથી શરૂઆત કરવાની છે કે જે આપણે ક્યાં સુધી જવાનું છે? તો કે 1000 સુધી જવાનું છે. જો 1000 સુધી સંખ્યા તમને આવડતી, જો તમે ત્રીજા ધોરણ કે ચોથા ધોરણમાં છો તો તમને આ સંખ્યા 1થી 1000 સુધી સંખ્યાઓ આવડવી જોઈએ, બરાબર. જો નહીં આવડે તો ક્યાંક ને ક્યાંક તમને આગળ તકલીફ થશે, અને જો તકલીફ થાય પછી આપણે એમ થાય કે પછી કે કંઈ આવડતું નથી ને પછી ભણવામાંથી રસ ઉડી જાય ને એવું થાય. એટલે એવું ન થાય એના માટે થઈને અત્યારથી જ આ તૈયારી કરતા રહો સંખ્યા જ્ઞાનની. હજી તો તમને નથી આવડતી સંખ્યા જ્ઞાન, હજી તો ખાલી શરૂઆત છે. આ તો 1થી 100 ને 1થી 200 છે એટલે આવડે. હમણાં જોઈએ, હમણાં આમ મૂકી દીધું હોય ને 101010 એટલે હમણાં ફાફા છૂટી જાય. કેટલા થાય? એટલે જરૂરી છે કે આ સંખ્યા જ્ઞાન એને પાયાથી જ નક્કી કરો. 101010 કેટલા છે?
10 લાખ 1,01,1010.
1,01,010, બરાબર. 1,01,010. એકમ દશક 100 હજાર દસ લાખ, 1,01,010 એમ છે, બરાબર. પછી જો હમણાં આવી એકાદી સંખ્યા આપી દીધી હોય ને, હાલો કયો કો જોઈએ?
સર, 1,07,07,909.
1,07,07,909. એકમ દશક 100 હજાર 10,000 લાખ 10 લાખ અને કરોડ, બરાબર છે ને? તો આવી રીતે તમને ગણતરી પણ કરતા આવડવી જોઈએ. જો તમે ગુજરાત ગવર્મેન્ટની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરો છો તો એમાં અવારનવાર આવી સંખ્યાઓ પૂછે છે. સંખ્યા જ્ઞાન પણ પૂછે છે કે આને શબ્દમાં શું કહેવાય છે, આને સંખ્યામાં કેવી રીતે લખાય છે, સમજાય? એટલે આ બહુ મહત્વનું છે સંખ્યા જ્ઞાન છે એ તમારા માટે. આપણે એમ લાગે કે મને તો સંખ્યા આવડી જાય, પણ જ્યારે તમારી સામે આવે ને ત્યારે એ નથી આવડતું, ત્યારે આપણને એમ પણ નથી ખબર પડતી કે આને કેટલા પછી આમ અલ્પવિરામ મુકાય છે એમ, બરાબર? આપણે આમ મૂકીએ ને કે 10,000 આમ મૂકીએ ને, તો આ છે અલ્પવિરામ ક્યારે મૂકવું એ આપણને ખબર હોવી જોઈએ, બરાબર? 3 પછી કેટલા પછી 2 પછી આવે, પછી પાછા 2 પછી આવે, એમ તમને આઈડિયા હોવો જોઈએ, બરાબર છે? એના પછીનો જે પેજ નંબર 131 છે, સીઈટી જે વિન બુક છે, બરાબર, કોમન પ્રવેશ પરીક્ષાની અંદર, અને એની અંદર 105 31 પેજ નંબર, 132 પેજ નંબર ઉપર જે ટેબલ છે, બરાબર, એનો અભ્યાસ આપણે આજે કરવાનો છે. અને એ અભ્યાસની અંદર આપણે જે શબ્દો છે, બરાબર, શબ્દોને આપણે કેમની અંદર લખવાના, અંકને શબ્દમાં લખવાના છે, બરાબર? તો જોઈએ પહેલી જે સંખ્યા છે 47 29 68. હવે અંકમાં જે શબ્દ લખેલા છે, બરાબર, આ અંકની અંદર હવે જો એને તમારે અલ્પવિરામ મૂકવાનું છે, અલ્પવિરામ મૂકી, બરાબર, અને એને સંખ્યાને શબ્દમાં લખવાનું છે. તો 47 29 68, તો હવે અલ્પવિરામ મૂકશું એટલે કઈ રીતે? તો કે 1 2 ને 3 પછી અલ્પવિરામ મૂકવાનું, બરાબર, પછી 2 પછી અલ્પવિરામ મૂકવાનું, પછી 1 પછી અલ્પવિરામ મૂકવાનું. એટલે જો 4 લાખ ગણો, એકમ દશક 100 હજાર 10,000 ને લાખ, બરાબર. આ પેલું ઉદાહરણ છે, ખાલી ઉદાહરણ આપેલું છે, અને આ ઉદાહરણ છે તમારી બુકની અંદર. અને પછી અહીંથી ક્રમ ચાલુ થાય, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, બરાબર. અને હવે તમને તમારી રીતે આઠમો, નવમો અને 10 સુધી, 10 11 સુધી તમારે તમારી જાતે બનાવવાના. હવે જો એક સંખ્યા છે 90 62 03, આ તો થઈ ગઈ, બરાબર. હવે 90 62 03, તો એકમ દશક 100 હજાર 10,000 ને લાખ, તો 9 લાખ, બરાબર, 9 લાખ છે, પછી 6203, બરાબર, 9,06,203, એકમ દશક 100 હજાર 10,000 ને લાખ ને લાખ, 9 લાખ, અહીં લખવાનું 9,06,203, બરાબર. એના પછી 999 999 9, બરાબર. તો 1 2 ને 3 પછી આવશે અલ્પવિરામ, બરાબર, એકમ દશક 100 હજાર 10,000 લાખ ને 10 લાખ. હવે 10 લાખ હોય તો એને આપણે બે નવડા આવી રીતે કરવાનું. 10 લાખ છે એટલે બે નવડા લેવાના, બરાબર. 99, 10 લાખ એટલે 99 લાખ, એકમ દશક 100 હજાર 10,000 લાખ ને 10 લાખ, 99 લાખ 99,999 આવી રીતે થાય ને, કારણ કે એને ગણવાના પહેલાં કે ભાઈ ત્રણ પછી અલ્પવિરામ મૂક્યું તો અહીંયા ત્રણ પછી અલ્પવિરામ મૂકવાનું, પછી બે પછી બે નવડા પછી અલ્પવિરામ મૂકવાનું, પછી પાછા બે પછી અલ્પવિરામ મૂકવાનું, બરાબર? તો 99,99,999, 99,99,900 ને 999. એના પછીનો જે સંખ્યા છે 37 68 542, એક સંખ્યા છે. તો આપણે આના ત્રણ પછી, આના ત્રણ પછી, તો 37 આવી રીતે મૂકશું અલ્પવિરામ, પછી 68 પછી અલ્પવિરામ અને પછી 542, બરાબર? એકમ દશક સો હજાર 10,000 લાખ ને 10 લાખ, 37 લાખ 10 લાખ આવે ને એટલે બે આંકડા લેવાના, 37 લાખ, 37,68,000, 68,000 અને કેટલા છે છેલ્લે? તો કે 542, 542. એના પછી એક સંખ્યા છે 7946825, એટલે ત્રણ પછી એક બે ને ત્રણ પછી અલ્પવિરામ મૂકવાનું, પછી બે પછી મૂકવાનું, બે પછી મૂકવાનું, એ 79 પછી અલ્પવિરામ 46. અને આ સંખ્યામાં અલ્પવિરામ મૂકવાનું છે, તમને અલ્પવિરામ આમાં ક્યાંય આપેલું છે નહીં. 46 અને 825. તો હવે જો 79 46 825, તો 79,46,46,46,825. કેટલા છે? 825, 825, બરાબર. પછી એના પછી એક સંખ્યા છે 3 2 ને 2, બરાબર? ત્રણ આંકડા પછી અલ્પવિરામ, 47 બે આંકડા પછી અલ્પવિરામ. તો જો 98 47 215, 98 47 215. તો એકમ દશક સો હજાર દસ હજાર લાખ ને 10 લાખ, તો 98,48,000, 47,000, 98,47,215, 215, બરાબર. એના પછી 97, આવી રીતે 1 2 3. તો જો પાંચ રકમની સંખ્યા છે, આના પછી પાંચ છે, બરાબર. આમ તો છ રકમની, એકમ દશક સો હજાર દસ હજાર લાખ, તો 9,70,000, બરાબર. 9,70,000, 9,70,000. એના પછી સંખ્યા છે 30 45 809, ત્રણ પછી અલ્પવિરામ, બે પછી અલ્પવિરામ. તો જો 3 1 2 3 પછી અલ્પવિરામ, બે પછી અલ્પવિરામ, 45 પછી અલ્પવિરામ, એટલે 30,45,809, બરાબર. 30,45,809 આવી રીતની એક સંખ્યા છે. તો 30 લાખ 45,000, 45,809, 809, બરાબર. એના પછી એક છે 10 10 10 10, એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ અને કરોડ. તો જો ત્રણ પછી અલ્પવિરામ, બે પછી અલ્પવિરામ, બરાબર, અને પાછા બે પછી અલ્પવિરામ. 1 કરોડ પછી 1 લાખ, 1 કરોડ 1 લાખ, બરાબર, પછી 1010. એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ કરોડ. 1 કરોડ 1 લાખ, અલ્પવિરામ છે, બરાબર, અહીંયા અલ્પવિરામ છે, અહીંયા અલ્પવિરામ છે, ને 1010. 1 કરોડ, 1 કરોડ 1 લાખ, 1 કરોડ 1 લાખ 1000, 1010, બરાબર. એના પછી આગળ એક સંખ્યા છે 20 20 70 70, ત્રણ પછી અલ્પવિરામ, બે પછી અલ્પવિરામ, બરાબર, બે પછી અલ્પવિરામ. એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ ને કરોડ. 2 કરોડ 2 લાખ 7,070, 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 7,070, બરાબર. 30 30 30 30, ત્રણ પછી અલ્પવિરામ. જો એક બે ને ત્રણ આંકડા પછી અલ્પવિરામ, પછી બે આંકડા પછી અલ્પવિરામ, પછી પાછા બે આંકડા પછી. 3 કરોડ 3 લાખ 3,030, 3 કરોડ 3,030. એકમ દશક સો, હજાર, 10,000, લાખ, 10 લાખ ને કરોડ. 3 કરોડ 3 લાખ 3,030, 3 કરોડ 3 લાખ 3,030. તો આ હતું સંખ્યા જ્ઞાન. અને સંખ્યા જ્ઞાન ઉપર અલ્પવિરામ કેવી રીતે મૂકવું, બરાબર, અને અલ્પવિરામ મૂકીને પછી સંખ્યાને શબ્દોમાં કેવી રીતે ફેરવવી, બરાબર. તો તમે આ તમારી બુકની અંદર સીઈટીની અંદર પાના નંબર જે 132 છે એના ઉપર એક ટેબલ આપેલું છે અને ઘણા તમારે હોમવર્કમાં પણ કરવાના છે આવા દાખલા.